Not going down with you. So you may rise, but you'll never make.
મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે જઈશ દોરું છોડવા માટે અને બસ ત્રણ દોર બાંધીશ. એન્જિન પાછળ સ્ટાર્ટ કરીને વિશાળ હોતી આવે છે આ હોડીમાં. વિશાલની હોડી આજ નથી ગઈ એની હિસાબે. આપણે કમેન્ટના જવાબ પણ દેવાના છે, તો વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણો આડી બતાવું તમને, મતલબમાં કહી દઉં કોણ કોણ મેં કમેન્ટ કર્યા હતા. મિત્રો, હવે બોયા પૂકી જ ગયા છે ને દોરું લઈ બતાવું તમને થોડા થોડા, મતલબમાં થોડું થોડું જ બતાવવા, કેમ કે નકર બહુ લાંબો વિડીયો થઈ જાય અને માલ હું હવે એ બધું બતાવું વિડીયોની અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આડી દોરું લઈને પછી બતાવું તમને વિડીયોની અંદર.
A few moments later.
મિત્રો, મથારું આવી ગયું છે હવે ને મશીનની રેસ થોડી ફાસ્ટ કરી નાખી હતી, કેમ કે લેવું પડી આનાથી વીજથી આખી દોર આ બાજુ ખેંચવી પડે. તો આપણે બતાવું વિડીયોની અંદર એ હોતી. ને અત્યારે દરિયામાં નીર પાણી આવી ગયું છે થોડું થોડું. તો હવે આપણે કાદામાં દોરવા બોરવા જાયું તો એ વિડીયો બનાવવાનું.
Say you wanna fix our problems. How long should I be waiting? Feels like I've had too much of drama, but I'm not ready to give in.
લાગત કરતા હોય ને ના જોઈ વધારે આ કલાક ઉભો રહો એસી એના હાટું મેનલી જ ખાય વધારે. જોઈ લો એનો સીન અત્યારે. હાલો, આપણે કાંઈ કામ પૂછડી વિશે છે, પછી તમને માલ બતાવું વિડીયોની અંદર. મિત્રો, જોઈ લો, બધા ખાવા હાટું આવી ગયું છે, ઘણા બધી છે, કઈ ઓછા આવી ગયા છે ઘડી ઘડી પણ ખાવા હાટું. એ જો વિશાલ ખવડાવે છે ને.
ને માલ જોઈ લો મિત્રો, માલ આવો બધો કાક છે, પછી તમને વિડીયોની અંદર બતાવું. મિત્રો આ દોર છે બીજી આપણી, બીજી દોરે પૂકી ગઈ ને આ દોરનો માલ બતાવું તમને વિડીયોની અંદર. થોડીક હાથે લાગી જાય, મતલબ લાગત કરવી પડે, માછલા હલવાઈ જાય. ને અહીંયા જોઈ લો, આ તો હોય જ. હાલો વળી બતાવું તમને માલ આ દોરનો. મિત્રો જોઈ લો, જીવતો માલ આવી ગયો બીજી દોરનો, બતાવું તમને વિડીયોની અંદર. પેલા કેમેરો સાફ કરી લો. હાલો મિત્રો હવે જોઈ લો, નાખતે. હાલો કસ્તીને ફેંકી દે, નાની વસ્તુ હોય ને ક્યારેક ક્યારેક ફેંકી દેવી પડે. જોઈ લો, એ ટીટણ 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 જીવતું ટીટણ છે. જોઈ લો, સીન જોઈ લો આનો ખાલી. વિશાલ બેહી જતો ના. મિત્રો આપણે હવે ત્રીજી દોરે આવી ગયા, છેલ્લી દોરે. હવે રાંડું બાંડું લઈ લે વીસમાં ને પતી જાય તા દોર, પછી માલ બતાવું પાછો બીજો ત્રીજી દોરનો. ફાઇનલી ત્રણે ત્રણ દોર છૂટી ગઈ છે ને માલ બધો મેળ દીધો, ખંડમાં નાખી દીધો. ને હવે જો નીકળી ગયા છે આપણે, મતલબમાં કાંઠે જાય છે. હવે એ માલ ખાલી કરે પછી તમને વિડીયોની અંદર બતાવું. તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. તો હાલો મિત્રો, પ્રશ્ન કરે છે એનું જ નામ બોલવાનું, જેનું નામ લખે છે એનું જ બોલાવવાનું. તો પેલી કમેન્ટ છે હજુ રોયલ, પછી એની એની બીજી કમેન્ટ છે રોલેક્સ, પછી બ્લેક પેન્થર બ્લોક્સ ભાવેશ, પછી અજય કાનુડો સોલંકી, પછી ડાબી સુકર, પછી અજયભાઈની કમેન્ટ છે કે કયું ગામ, કયા ગામના છો? તો અમીષાભાઈ સિમ્બરના ને લગભગ તાલુકો અમારો છે ઉના ને જિલ્લો છે ગીર સોમનાથ. પછી પ્રવીણ નીપ, પ્રવીણ નીપભાઈ ની કમેન્ટ છે. પછી કૌશિક ચૌહાણ, પછી પૂરી કમેન્ટ. પછી તમે હજીતા કમેન્ટ કરીએ તો હજીતા નામ બોલવામાં આવે. બીજી આખરે અલગ કમેન્ટ કરજો, નામ નહીં કોઈ લખતા, નકર નહીં બોલવામાં આવે.